બોગસ વોટર્સ છે કે ભૂતિયા વોટર્સ છે, તો એને કઈ રીતે આઈડેન્ટિફાઈ કરવું?
ના, એમાં પર્ટિક્યુલર જે ટાઈપ છે કે એલિગેશનને આપણે એ નથી કરતા. It is special intensive, એટલે ઇન્ટેન્સિવ રિવિઝનમાં એટલે ટોટલ યાદી જેટલા પણ આપણે 27 તારીખે જે મતદાર યાદી ફ્રીઝ કરી એમાં જેટલા પણ વોટર્સ છે બધાને એન્યુમરેશન ફોર્મ્સ આપણે ડિસ્ટ્રીબ્યુટ કરવાના છે. જેટલા લોકોના એન્યુમરેશન ફોર્મ્સ પાછા નહીં આવે આ લોકોનું સમાવેશ આપણે ડ્રાફ્ટ યાદીમાં કરવાના નથી. તો જે લોકોના એન્યુમરેશન ફોર્મ પાછા નહીં આવે તો એટલે આપણે માની લઈએ કે આ લોકો જે વોટર નથી અને એમનું સમાવેશ થવાનો નથી. એટલે જ આપણે જાહેર જનતાને અપીલ કરી છે કે કોઈ પણ બીજા કારણોસર પણ એવું ના બને કે આપ ત્યાં રહેતા હોય, આપનું નામ ત્યાં ચાલતું હોય, પણ ફોર્મ ન ભરવાના કારણે તમારું નામ જે ડ્રાફ્ટ યાદીમાં નહીં રહી જાય એની ખાસ તકેદારી રાખીએ.
સર, રહ્યો છે, કારણ કે અહીંયા જેટલા કામ માટે આવ્યા હતા દ્વારકાથી હોય કે અન્ય વિદેશમાંથી, અત્યારે નથી, ત્યાં અન્ય જગ્યાએ ગયા છે અને એના બહાના મેડિકલ બોલે છે, તેનો ઉપયોગ થઈ રહ્યો છે એવા અનેક.
જી નહીં, આ બધા જે જેટલા પણ વોટર્સ છે કે જે લોકો અહીંયા જેનું નામ છે પણ અહીંયા રહેતા ન હોય, આવા બધા જ જે લોકોના નામ છે આ સઘન જે મતદાર યાદી સુધારણા પ્રોગ્રામ છે આ દરમિયાન નીકળી જશે.
સ્થળ પર કોઈ પર્ટિક્યુલર
બીએલઓ બધા જ એમાં ઘર હાઉસ ટુ હાઉસ આપણે જવાના છીએ અને એકવાર ના મળે તો 2 થી 3 વખત આપણે બધાનો સંપર્ક કરવાનો ટ્રાય કરવાના છીએ. આના પછી પણ જો ડ્રાફ્ટ યાદીમાં નહીં હોય અને ખરેખર કોઈ રહેતા હોય તો વાંધા સૂચનનો તબક્કો પણ ECIએ વધારે આપ્યું છે અને એમાં કોઈ ઓબ્જેક્શન પણ લઈ શકે, કોઈ ક્લિયર કરી શકે, કોઈ પોલિટિકલ પાર્ટીને કે કોઈ જે અસેમ્બલી કોન્સ્ટિટ્યુન્સીના કોઈ મતદાર હોય એને પણ એવું લાગતું હશે કે આ ભાઈનું ખોટી રીતે નામ છે કે છે, તો એ સેમ અસેમ્બલીનો જે મતદાર હોય એ એના વિરુદ્ધ વાંધો લઈ શકે છે. We will get it verified.
sir, મોટા ભાગે શ્રમિક વર્ગના, અન્ય સ્ટેટના લોકો રહે છે, એમની વોટર આઈડી ત્યાં પણ છે, અહીંયા તો કઈ રીતે?
જી.